સ્વાગત છે બધા વિદ્યાર્થી મિત્રોનું. મહેસાણા જિલ્લાનું પ્રશ્નપત્ર 5 2025-26, 2025-26 મહેસાણા જિલ્લાનું પ્રશ્નપત્ર નંબર 5 ગણિત, બેઝિક ગણિત, એનો વિભાગ એ. ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. આવા જ નવા વીડિયો તમને મળતા રહેશે, કમેન્ટમાં જણાવતા રહેજો. વિભાગ એ, એમાં સૌપ્રથમ પ્રશ્ન 1, પ્રશ્ન 2, પ્રશ્ન 3, પ્રશ્ન 4, પ્રશ્ન 5, પ્રશ્ન 6, પ્રશ્ન 7, 8, 9, 10, 11, 12, ખરા ખોટા છે અહીંયાથી 13, 14, 15, 16, 17, 18, 19, 20, જોડકા જોડે છે 21, 22, 23, 24. વિભાગ બી, 25 નંબરનો દાખલો, 26 નંબરનો દાખલો, 27 નંબર, 28 નંબરનો દાખલો, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37. વિભાગ સી, 38, 39, 40, 41, 42, 43, 44, 45 નંબરનો દાખલો, 45, 46. વિભાગ ડી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. વિભાગ ડી, 47, 48, 49, 50, 51, 52, 53, 54. એટલે અહીંયા આગળ આપણું પેપર પૂરું થાય છે, બરાબર. વીડિયો લાઈક કરવાનું બાકી જરૂરથી લાઈક કરી દેજો અને બીજા કોઈ પેપરના સોલ્યુશન જોતા હોય તો કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો.